ખેડાના પૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રી દિનશા પટેલના જન્મદિવસ નિમિત્તે નડિયાદ શહેરની મહાગુજરાત હોસ્પિટલના કેમ્પસમાં સિનિયર સિટીઝન rehabilitation સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં દિનશા પટેલના સમર્થકો હાજર રહ્યા હતા અને તેમણે દિનશા પટેલને જન્મદિવસની શુભકામના પાઠવી હતી. જન્મદિવસ નિમિત્તે શુભારંભ કરવામાં આવેલા સિનિયર સિટીઝન rehabilitation સેન્ટરમાં સિનિયર સિટીઝન માટે કસરત કરવા માટેના સાધનો અને રમતગમત માટેના સાધનો મૂકવામાં આવ્યા છે. આ નિમિત્તે 34 લાખની માતબર રકમનું દાન તેમના દ્વારા કરવામાં આવ્યું છે.
અને આજે એના માટે પણ મહાગુજરાત મેડિકલ સોસાયટી અને ચારુસેટ યુનિવર્સિટી ગૌરવની લાગણી અનુભવે છે કે વૃદ્ધોને કંઈક નવો વિચાર મળે, શક્તિ મળે, પ્રેરણા મળે અને હિંમત મળે કે જીવન જીવવા જેવું છે અને સારી રીતે જીવી શકાય એવું છે. એના માટે જરૂરી સાધનો અહીંયા ઉપલબ્ધ છે. અને મેં કહ્યું એમ કે અહીંયા આવનાર વૃદ્ધોને હસતા હસતા એને એની ટ્રીટમેન્ટ મળે, અગર એને નવા વિચારો પ્રાપ્ત થાય અને એ ખુશીથી જીવન વ્યતીત કરવા માટે પ્રયત્નો કરે એવી પ્રેરણા મળે, એ વિચાર સાથે મહાગુજરાત મેડિકલ સોસાયટી અને ચારુસેટ યુનિવર્સિટીએ સહયોગની સાથે આ સેન્ટર શરૂ કર્યું છે.